કારણ કે સારણ સોથો વેદ વેણ પીઠો વાતું કરે ભાકે આગમના ભેગ જેને જીભે બેઠી જોગણી. સાહેબ, કહેવાનો મુદ્દો એ છે કે જેદી લાખા મેળુની જેતબાઈ નવાણું ગાડે નિરખિયા તે તો અનક સ્વરૂપે આય, આ તો તણે કુળને તારિયા તે તો જન્મીને જેતબાઈ. હે ભગવતી, હે માં, એ પોતાના મોહાળમાં રોકાવા માટે જગદંબા જાય છે. અને એમ કહેવાય છે કે બધી દીકરીઓ પાણી હેડે મહીસાગરને આરે પાણી ભરવા માટે જાય. એટલે પોતાના મામાએ એટલું કીધું, બેટા બધી દીકરીઓ ભલે જાય પણ જેતબાઈ તારે નથી જવું. હે કે હા, મયડો એટલો બધો કુડી નજરનો છે, બેટા તારે નથી જવું. અને તોય આ તો ભાઈ સાહેબ ભગવતી ગમે એમ તોય માં છે ને, એ હાલતી થઈ ભગવતી, આઈ જેતબાઈ હાલતી થઈ. અને આયા ઉજળા પેરે લુગડાને વાતું કરે અજબ, રાજાના મન રીઝવે ઓલા ગોલા કરે ગજબ. સાહેબ, રાજપૂતનો દીકરો, મેરનો દીકરો, આહિરનો દીકરો, કાઠીનો દીકરો, હાટીનો દીકરો ચારણની દીકરી માથે નજર નો બગાડે. પણ બાજુમાં બેહવા વાળા રાંજી પાંજી હોય ને ઈ બીજા એને એમ કે તમે આમની નામ કરો. એ આઈ જેતબાઈ બધી દીકરીઓ પાણી ભરી અને પાછું વળે અને આયા એમ કીધું, બાપુ રૂપ તો આજ આવ્યું વાળોવડના પાદરમાં. હે તો હા, પણ આ તો ગમે એમ તો ગ્રાહ્યાનો દીકરો ને આમ નજર કરીને એટલે કીધું, ભાઈ આ તો ચારણની દીકરી છે, આને આઈ કહેવાય. કે બાપુ એમાંય બધી આયુ ન હોય, એમાંય કોક બાયું હોય. અને સાહેબ ગિલોલની કાકરી જ્યાં મારે બેડામાં લાગે અને બધી દીકરીઓ એમ કે જેતબાઈ કે હા, કે તમારા બેડામાં કોકે કાકરી મારી, કે આપણા બેડામાં કોઈ કાકરી ન મારે, આપણી સામું જોવે ને તો સૂરજ ભાણને ફરી જવું પડે, આપણા બેડામાં કોઈ કાકરી ન મારે, આપણે ચારણની દીકરીઓ કહેવાય. અને વાળોવડના નેહમાં પાણી આવે સાહેબ, પાણી જ્યાં ઠલવાઈ જાય. અને પછી આ જેતબાઈએ કીધું કે હવે તમારે નથી આવવું, મને ખબર હતી કાકરી મારી, પણ તમે બધું ભેળિયું મર્યું થયું ને એટલે મહીસાગરના પાણી વાળોવડના નેહ સુધી પૂગ્યા, બાકી મહીસાગરનો ઘૂંટડો કરીને પી ન જાવ તો લાખા મેળુની જેતબાઈ નો કહેવાવ, માં નો કહેવાવ સાહેબ. અને આયા ભગવતી હાલતી થાય અને પાછી જા વળે હવા વેત હેલ ઉસી હતી અને આયા જા કાકરી મારે. અને આવીને કીધું કે ભાઈ હા, કે ગિલોલ શેનું બનાવ્યું તું? કાંબાના લાકડાનું. એમ કાકરી તા કે ઈંટની? તું મારવા વાળો તો કે મહિડા અટકનો રાજપૂત છું. એમ તક હા, ઈંટ આંબો અને મહિડો વાળો વડમાં નો રેવા દઉં રેવા દઉં તેથી લાખા મેળુની જેતબાઈ નો કહેવાવ, ભગવતી નો કહેવાવ. આજ પણ તમે જાઓ જ્યાં ઈંટના મકાન નો થતા હોય, આંબાનું છોડ નો ઉગતો હોય ને મહિડા અટકનો રાજપૂત જ્યાં રાત નો રહેતો હોય સાહેબ, આ ભગવતીની તાકાતને ઈથી આગળ જો તમને વાત કરું કે જેથી આઈ નાગબાઈને દામોકુંડ સ્નાન કરવા જાવું, નરસિંહ મહેતાને પાછું હામું વળવું, હામ હામી નજર પડીને આઈ નાગબાઈએ નરસિંહ મહેતાની આંખમાં જોઈને, આંખુડા જોઈને એટલું કીધું કે બાપ નરસિંહ, તારી આંખમાં આહુડા. કે માં શું કરું? કે કા કે માંડલિકનો ત્રાસ એટલો બધો વધી ગયો હવે જુનાગઢની સત્તા માથે, માં હવે મારાથી સહન નથી થતો. કે મહેતા તે માંડલિકને કાંઈ કીધું નહીં કે હું તો ભગત કહેવા, વૈષ્ણવ કહેવા, ભગત કોઈ દી કોઈને હરાપે નહીં. પણ હે ભગવતી, હે જગદંબા, માં માંડલિકને માર હવે મારાથી મરતો નથી. હે ભગવતી, જુનાગઢનું થાપન ઉત્થાપન કરવાનો સમય આવી ગયો ને ભગવતી તારાથી થાય, માં માંડલિકને માર હવે મારાથી મરતો નથી, તું જૂનો ઉથાપ નાગલ હરજોગની. અને ઈ ભગવતી મન ખોટ મહીપત મેલ માજા ગમધરા પર ગાવ્યો રજવટ તણી નહીં રીત રાજા. અરે લાભ લશ્કર લાવ્યો હું ભીન ભાથા પૂર્ણ પાદાન ધરણ કા અબલી ફરી નકલંગ અસરણ શરણ નાગબાઈ હરણ દુઃખ હરજોગની. ઈ જેદી નેહડાની માલિકોર માંડલિક આવે, મેરનો દીકરો, કાઠીનો દીકરો, હાટીનો દીકરો ચારણને નેહડે આવે ને એટલે ઘોડાથી હેઠો ઉતરી જાય. કે શું ભાઈ આજ ઘોડાની માથે બેહીને આવે. આ મીણબાઈ એમ કે માં કે હા, કે જુનાણાનો ધણી આપણે નેહડે મહેમાન થયો છે. હે કે હા, આ તો બ્રહ્માંડ ભાંડોદરી હતી, જગદંબા હતી. આમ નજર કરીને એટલે કીધું મેણબાઈ કે હા બેટા, તને ખબર ન પડે કે કાં નાગલ હુંડે ને માંડલિક ન હોય મહેમાન. નાગબાઈના નેહડે માંડલિકને કેમ આવવું, રાજપૂતને કેમ આવવું, ગરાહિયાને કેમ આવવું, મેરને કેમ આવવું, આયરને કેમ આવવું, એને ખબર પડવી જોઈએ. નાગલ હુંડે ને માંડલિક ન હોય મહેમાન, કાં તો પડી છે કાળ, કાં જૂનો જવાનો થયો. કાં ધરતીની માથે કાળ પડવાનો હોય અને કાં જુનાગઢની સત્તા જવાની હોય, બાકી માંડલિક આવી રીતે આવે નહીં. અને આ નાગબાઈ સમજાવે, માંડલિક સમજી જા, લઈ ઘોડા લઈ ઘોડીઓ, તું જુનાળે પાછો જા, દામોકુંડ દેખી ની રતન પડી છે રોય, તેથી મને સંભાળીશ માંડલિક. સમજી જા, જુનાગઢ પેલો થઈ જા. અને માંડલિક એમ કે નહીં, મેં તમને પોતાના માન્યા હતા, તમે પરાયા નીકળ્યા છો. અને આ નાગબાઈ કે માંડલિક, મેર કાઠી આટી મહિયા આપણો તો આજકાલનું નહીં, આદિકાળનો સંબંધ છે બાપ, સમજી જા, જુનાગઢ ભેળો થઈ જા. માંડલિક માનતો નથી. અને ત્યારે આ નાગબાઈ એમ કે હું જો ધારું ને માંડલિક તો હોય જો રોટલો કડકડિયો માંડલિક આને ખાવો હોય તોય ખવાય. સાડા ત્રણ દીનો બાજરાનો રોટલો હોય તો ને સાહીની હારે પલાળીને ખાવો હોય તોય ખવાય. હોય જો રોટલો કડકડિયો માંડલિક આને ખાવો હોય તોય ખવાય. તારાથી સીણા નહીં જવાય મોયે લોઢાના માંડલિક. સમજી જા, જુનાગઢ ભેળો થઈ જા, રા રાખ રાની રીત, નગર તારું રાપણું રહે નહીં. જેથી ભમતો ને માગે ભીખ તેથી મને સંભાળીશ માંડલિક. વયો જા. માંડલિક માનતો નથી. છેલ્લે આ નાગબાઈ એમ કે કે અહીંયા થોડીક ભેહું થોડાક પારું રાખ્યા એટલે તું એમ ન સમજતો કે હું નવ ખરોટનો રાજા છું, જુનાણાનો ધણી છું, એટલે આને અહીંથી તગડીનું અહીંથી કાઢી મૂકું. હું જો ધારું ને માંડલિક તો હું ઈ શક્તિ છું, નાકે લતડી ટગટગે ને કાને કુંડળો હોય.
હા, ઈ ભગવતી સૌ તારી ક્યાં ભરતી કરાવું તને ખબર છે? નાકે નતડી ટકટકે, કાને કુંડળ હોય, ઓલા પાવૈયાના પેડામાં તને મોર કરાવું માંડલિક. બગાસરાની બજારમાં જો તાળીઓ પાડતો ન કરું તો ભગવતી કહેવાવ. સમજી જા, જુનાગઢ ભેળો થઈ જા. માંડલિક માનતો નથી. અને છેલ્લે આઈ નાગબાઈ એમ કે, માંડલિક હું જો ધારું ને બાપ તો હાયર મતિયા હો ને કેતો ગરવો આખો ગળું. નવઘણની વારે જેમ પીઠળ ગઈ હતી અને એક જ ઘૂંટડામાં દરિયાને પી ગઈ હતી, હું એના જ વંશની સૌ. એક જ ઘૂંટડામાં દરિયાને હું પી જાઉં. હાયર મતિયા હોને કેતો ગરવો આખો ગળું. છોકરું રમતા રમતા હોપારીના કટકાને મોઢામાં મૂકે ને એમ તારા ગરવા ગિરનારને મોઢામાં મૂકી દઉં. હાયર મતિયા હો કેતો ગરવો આખો ગળું, તારું આખો આભ ઉદરમાં લઈ મેલગર ઢંઢોળું માંડલિક. પણ તમે સોરું અમે માવતર, તને વદીએ બાવન વીર. આ તો નેવા હુંદા નીર કદી મોભે નો સડે માંડલિક. સમજી જા, જુનાગઢ ભેળો થઈ જા. ને જે સત્તા પલટો થયો છે, પણ પરબના અહીંયા સંત બેઠા છે એટલે મારે એક સંતોની વાત કરવી છે. સાહેબ કેવા